નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
ફાગણોત્સવ બે હજાર પચીસ ડાકોર ખાતે ફાગણી પૂનમના મેળાના આયોજન બાબતે જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં યોજાઈ બેઠક. ફાગણી પૂનમના મેળા સંદર્ભે સમગ્ર વહીવટી તંત્રને એલર્ટ મોડ પર કામગીરી કરવા અપાઈ સૂચના. કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે પોલીસ તંત્ર પણ રહેશે સજ્જ. ડાકોર ફાગણી પૂનમ મેળા દરમિયાન ડાકોર પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે સાત પોલીસ સહાયતા કેન્દ્રોનું આયોજન. ફાગણોત્સવ માટે આશરે બે હજાર જેટલા ફો- પોલીસકર્મી કરાશે તૈનાત. ફાગણ સુદ પૂનમ નિમિત્તે શ્રી રણછોડ રાયજીના મંદિર ડાકોર ખાતે ફાગણોત્સવની ઉજવણી તારીખ ચૌદ અને પંદર માર્ચ દરમિયાન થનાર છે, જે સંદર્ભે તારીખ દસથી પંદર માર્ચ દરમિયાન સમગ્ર રાજ્યમાંથી અને ખાસ કરીને નજીકના જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને પદયાત્રીઓ ડાકોર ખાતે પધારશે. માટે કાયદો અને વ્યવસ્થા, જાહેર વ્યવસ્થા તથા યાત્રાળુઓની સગવડ, તેમની સલામતીના સુચારુ આયોજન માટેની પૂર્વ તૈયારી જેવા વિવિધ આયોજનો બાબતે જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં ડાકોર સર્કિટ હાઉસ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સમગ્ર મેળા દરમિયાન સમગ્ર ખેડા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી જળવાઈ રહે તે માટે ખાસ સૂચનો આપવામાં આવ્યા હતા. ખાસ કરીને દર્શન કરતી વખતે થતી ભાગદોડ રોકવા માટેના ખાસ આયોજન તથા આડબંધના સુચારુ સંચાલનની કામગીરી તથા ધક્કામુક્કી, નાસભાગ જેવી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આગોતરું આયોજન ગોઠવા અંગે જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ અને પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા દ્વારા માર્ગદર્શન સૂચનો આપવામાં આવ્યા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી જી એચ સોલંકી, નાયબ વન સંરક્ષક શ્રી અભિષેક સામરિયા, અધિક નિવાસી કલેક્ટર શ્રી જે બી દેસાઈ સહિત વહીવટીતંત્રના તમામ અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા. અહેવાલ, ખેડા જિલ્લા માહિતી વિભાગ, નડિયાદ, G P M C News twenty four by seven live.
આગામી ફાગણી પૂનમની નિમિત્તે જિલ્લા વહીવટીતંત્ર ખેડા અને જિલ્લા પોલીસ તંત્ર તરફથી આપણે મિટિંગ યોજવામાં આવી હતી અને આ દસ તારીખથી પંદર માર્ચ દરમિયાન જે કરીબ પંદરથી વીસ લાખ ભાવિકો આપણા જિલ્લામાં આવવાના છે, એને કોઈ અવગડ નહીં પડે, સારી રીતે એનો જે શ્રદ્ધાનો ભાવ છે એ યાત્રા સંપન્ન થાય એના માટે જિલ્લા વહીવટીતંત્ર તરફથી મિટિંગ યોજવાઈ હતી અને ઘણા બધા મુદ્દાઓ ઉપર ચર્ચા કરી હતી. આપણે આશા રાખીએ કે આ વખતની પૂનમનો મેળો છે એ ખૂબ સારી રીતે સંપન્ન થાય.